કહેવાનું નહીં કે કોઈ કોંગ્રેસ વાળાએ ફાલ જેલવી કહેવાનું. એટલે ખરેખર હું તો એટલું માનું છું કે કોઈ આ ફાલ જેલવાના નહીં, પણ ખરેખર દરેક આજે સમાજના યુવાનોને વિનંતી કરું છું કે ખરેખર આ 10 દિવસ માટે હવે તન મન ધનથી એક ઇતિહાસ બનવા જઈ રહ્યો છે, તો તમે પણ એના સાક્ષી બની અને ગેનીબેનનો મોમેરો ભરવાનો અવસર આવ્યો છે, તો બધા એના સાક્ષી બનો. તમે 10 દાડા ને મજૂરી કરો ખેતરમાં તો કોઈ ફરક પડવાનો નહીં, કારણ કે તમે 50-50 વર્ષમાં કોઈ ભેગું કરી ગયા નહીં અને 10 દાડા તમારું કોઈ લૂંટાઈ જવાનું નથી. એટલે ખરેખર બેનને એક ઇતિહાસ બનવા જઈ રહ્યો છે. જો મોદી સાહેબ જેવા પણ પધારી રહ્યા હોય તો ખરેખર તમે ખૂબ તન મન ધનથી બેનને તમારું જીવન સમર્પિત કરી અને બેનને ખૂબ મદદ કરજો. અને આજે બજારના લોકોને હું વિનંતી કરવા આવ્યો છું કે ઓમ તો તમે ઠાકોરના હાથની બુણી કરવા માટે રાહ જોઈને બેઠા હોય છો, તો વોટ આલતા કેમ ભૂલવું પડે તમને? વાહણાવાળાની જેટલી ભીડ ઠાકોરોની છે, કપડાવાળાની જેટલી ભીડ ભાજપ નહીં ઠાકોરોની છે, એ વાતને ભૂલતા ના તમે. આ સિટીમાં જેટલું બી અનાજ આવે છે ને એ અમારું જ આવે છે, એટલે કોઈ પૂરું કરવા નહીં આવવાનું. પણ ખરેખર આ અવસર આવ્યો છે આ સમાજને હાચવવાનો, તો આ વખતે બધા ભેગા થઈ અને ખરેખર બેનને ખૂબલે ખૂબલે મત આપજો. ફરી આપ સૌના ચરણોમાં વંદન કરી મારી વાણીને પૂર્ણ ધાર કરું છું. જય જવાન.